નમસ્તે મિત્રો, આજે આપણે Std eleven Commerceના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ વિડીયો લઈને આવ્યા છે. આ વિડીયોમાં આપણે વિકાસ બુક state સબ્જેક્ટના સેક્શન બીમાં ચેપ્ટર ત્રણ લઈને આવ્યા છે. આમાં આપણે બધા જ પ્રશ્નોના સરળ અને સ્પષ્ટ સોલ્યુશન સમજવાના છે. આ વિડીયો ખાસ કરીને એવા વિદ્યાર્થીઓ માટે છે જે પ્રથમ પરીક્ષામાં સારા માર્ક મેળવવા ઈચ્છે છે સારા માર્ક મેળવવા ઈચ્છે છે, અસાઇનમેન્ટને પ્રોપર રીતે તૈયાર કરવા માંગે છે. તો ચાલો મિત્રો, સમય બગાડ્યા વગર આપણે શરૂ કરીએ સંપૂર્ણ solution statistics section B chapter three. Chapter ટુનું solution મારા વિડીયો પર આવેલ, મારી ચેનલ પર મૂકેલ છે, તમે દેખજો. પહેલો પ્રશ્ન તમે સ્ક્રીનશોટ પાડી શકો છો. તમને કોઈ પણ ડાઉટ હોય તો અહીં નંબર આપેલ છે, વોટ્સઅપ નંબર, મોબાઈલ નંબર, તમે તેના પર કોલ કરીને માહિતી મેળવી શકો છો અથવા મારા ઇન્સ્ટાગ્રામ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી શકો છો, ફોલો કરી શકો છો. તમને જે પ્રશ્નનો જવાબ મેળવવા ઈચ્છતા હો તેના માટે તમે સ્ક્રીનશોટ પાડી શકો છો અથવા મારા નંબર પર કોન્ટેક્ટ કરી તેની પીડીએફ મેળવી શકો છો. આના પછીના વિડીયોમાં આપણે ચેપ્ટર ફોરના બી સેક્શન બીના જવાબ જોવાના છે. આથી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી રાખજો. આના પછી પણ હજુ અકાઉન્ટના ફૂલ સોલ્યુશન આવવાના બાકી છે, તે જલ્દીમાં જલ્દી આવવાના છે. આની સાથે જ આપના સેક્શન બીના ચેપ્ટર થ્રીના પ્રશ્નો પૂરા થાય છે. તમે છેલ્લા સુધી જોડાયા તે બદલ તમારો આભાર. હવે મળીએ નવા વિડીયોમાં.